નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદના જૂના બસ મથક પાછળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સૈકા જૂની પ્રાથમિક શાળા નંબર 5ને નવીનીકરણના બહાને છેલ્લા એક વર્ષથી બંધ કરવામાં આવ્યા બાદ પણ નવીનીકરણનું કાર્ય હાથ ધરવામાં ન આવતા શું આ રીતે ભણશે Gujarat ના સવાલ સાથે તાજેતરમાં જ આણંદ મહાનગરપાલિકા બનતા મનપા દ્વારા નવી અંગ્રેજી શાળા ઊભી કરવાના આયોજન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ પ્રાથમિક શાળા તો પુનઃ કાર્યાન્વિત કરો કે પછી અડીને આવેલ રેસ્ટોરન્ટની સુવિધા ઉપલબ્ધ અંતર્ગત નવીનીકરણના બહાને બંધ કરવામાં આવીના સવાલ ઉઠી રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકાર ભણશે Gujarat ના પગલે પ્રતિ શૈક્ષણિક વર્ષના પ્રારંભે શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમોનું આયોજન કરે છે, પરંતુ આણંદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે ભણશે Gujarat માત્ર કાગળ પૂરતું જ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. શહેરના જૂના બસ મથક પાછળ આવેલ સૈકા જૂની શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 5ને છેલ્લા એક વર્ષથી નવીનીકરણના બહાને બંધ કરવામાં આવતા શાળામાં ભણતા સામાન્ય અને મધ્યમ પરિવારના વિદ્યાર્થીઓ માટે હાડમારી ઊભી થવા પામી રહી છે. તેમ છતાં નવીનીકરણનું કાર્ય હાથ ધરવામાં ન આવતા શું અડીને આવેલા રેસ્ટોરન્ટને સુવિધા ઉપલબ્ધ કરવાના કારણે શાળા નવીનીકરણના બહાને બંધ કરવામાં આવી છે તેવા સવાલો ઉઠી રહ્યા છે.